સો કરોડના સાયબર ફ્રોડનો પર્દાફાશ, બે માસ્ટર માઇન્ડની ધરપકડ. સાયબર ક્રાઇમને કાબૂમાં લેવા શિક્ષકોની મદદ લેવાશે. સાત મહિનામાં સાયબર ક્રાઇમે ફ્રીઝ કરાયેલા રૂપિયા તેર કરોડ પરત અપાવ્યા. લોટરી વિજેતાનું ઇનામ છીનવવાનો પ્રયાસ મોંઘો પડ્યો. યુએસના ટેનેસીમાં ગુજરાતી ક્લાર્કે દસ લાખ ડોલરની લોટરીની ટિકિટ ચોરી. વિપક્ષના વોકઆઉટ વચ્ચે ધ્વનિમતથી બિલ પસાર. બિહારમાં પેપર લીક અટકાવવા માટે વિધાનસભામાં બિલ પસાર. રાહુલને મળવા આવેલા ખેડૂત નેતાઓને સંસદમાં પ્રવેશતા અટકાવતા હોબાળો. મિસાઇલ પરીક્ષણ માટે વીસ હજાર લોકોને હટાવવા પડ્યા. ચીનની મિસાઇલને તોડી પાડવા સક્ષમ ઇન્ટરસેપ્ટરનું ઓડિશામાં સફળ પરીક્ષણ. આઈપીઓમાં ઊંચા વળતરની લાલચ આપી સૌરાષ્ટ્રના સોળ રોકાણકારો સાથે બે પોઈન્ટ ત્રેવીસ કરોડનું કૌભાંડ, આરોપી ફરાર. પોરબંદરના ઘેડ પંથકના અનેક ગામડા બેટ જેવા બની ગયા. પોરબંદરના પચીસ ગ્રામ્ય વિસ્તારોમાં પાંત્રીસ હજારથી વધુ લોકો સંપર્ક વિહોણા. અમદાવાદ: ફિક્સ પગારના અધ્યાપક સહાયકનો પગાર ત્રીસ ટકા વધારવા વિચારણા. અમદાવાદમાં પાંચસો ચોરસ મીટરથી વધુ બાંધકામવાળી સ્કૂલોએ હવે ફાયર એનઓસી લેવું પડશે. સ્કૂલોને ઓનલાઈન શિક્ષણની પણ છૂટ અપાઈ. ખેડૂતો-સરકાર વચ્ચે વિશ્વાસનો અભાવ, વાટાઘાટો માટે સમિતિ બનાવો: સુપ્રીમ કોર્ટ. એઆઈનો ઉપયોગ આસાન થયો. મેટા એઆઈમાં હિન્દી ભાષાનો પણ ઉમેરો કરવામાં આવ્યો. કુપવાડામાં હુમલામાં જવાન શહીદ, આતંકી ઠાર, ગામમાં સાત શંકાસ્પદ ઘૂસ્યા. અમેરિકનોને જમ્મુ-કાશ્મીર, મણિપુરમાં ન જવાની અમેરિકાની સલાહ. બજેટમાં વિરોધપક્ષ શાસિત રાજ્યોની ઉપેક્ષાના આરોપ સાથે ઇન્ડિયાના દેખાવો. શંકાસ્પદ ચાંદીપુરાથી કુલ મરણાંક વધીને એકતાલીસ. ગુજરાતના સોળ જિલ્લામાં ચાંદીપુરાના પોઝિટિવ કેસ, વધુ ત્રણ બાળકોના મોત. સીએપીએફ અને એઆરમાં ચોર્યાસી હજાર એકસો છ જગ્યા ખાલી. પૂર્વ અગ્નિવીરો માટે સીએપીએફ અને આસામ રાઇફલ્સમાં દસ ટકા અનામત. ચીની વૈજ્ઞાનિકોને ચંદ્રની માટીમાં પાણી હોવાના પુરાવા મળ્યા. રૂપિયા નવસો પચાસ કરોડના ખર્ચે બનેલા બ્રિજના બાંધકામમાં પોલમપોલ. ઓખા અને બેટ દ્વારકાને જોડતા સુદર્શન બ્રિજમાં ગાબડાં, જોઈન્ટ છૂટા પડી ગયા. કેન્દ્રના બજેટથી એનએફઆઈઆર હતાશ, નોકરિયાત માટે આવકવેરામાં કોઈ રાહત નથી: ડોક્ટર એમ રાઘવૈયા. ગુજરાતમાં ભારે વરસાદથી હજારોનું સ્થળાંતર, જનજીવન ખોરવાયું, વધુ નવના મોત. સમાચાર મુંબઈના. જરાંગેએ આપમેળે ઉપવાસ પાછા ખેંચી આપી ચેતવણી. મરાઠા આરક્ષણની માંગણી નહીં સ્વીકારાય તો શિંદે સરકારને પાડી નાખીશું. નીટ યુજીનું પેપર ઝારખંડથી લીક થઈને પટના સુધી પહોંચી ગયું હતું. સીબીઆઈએ તપાસની સંપૂર્ણ માહિતી સુપ્રીમ કોર્ટને આપી. પાકિસ્તાનમાં જઈ લગ્ન કરનારી થાણેની મહિલાની સઘન પૂછપરછ. અમેરિકામાં પ્રી-પોલ સર્વેમાં ચુમ્માલીસ પોઈન્ટ સાથે કમલા આગળ, ટ્રમ્પને બેતાલીસ પોઈન્ટ. ઇઠ્ઠોતેર વર્ષના ટ્રમ્પ કરતાં મતદારોને ઓગણસાઠ વર્ષના હેરિસ વધુ પસંદ છે.